દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ એક કદમ સ્વચ્છતા કી ઓર, આ સ્વચ્છતાનું જે અભિયાન છે, લોકોએ સ્વચ્છતાનું અભિયાન નહીં પણ એક જન આંદોલન બનાવી દીધું છે. ત્યારે આજે એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાની અંદર એકસો આઠ ગામોની અંદર અમે દસથી પંદર દિવસની અંદર તમામ ગામો નું સફાઈ અભ્યાસ અભિયાન અમે ચલાવવાના છે. આજે અમે સાયણથી શરૂઆત કરી છે. સાયણ, દેલાડ, પરિયા, સિવાણ આ જે ગામો છે એની અંદર ખૂબ મોટા પ્રમાણમાં ઇન્ડસ્ટ્રીઝ આવી છે. ઇન્ડસ્ટ્રીઝનો કચરો બી આપ જોઈ રહ્યા છો, રોડની બહાર લોકો ફેંકીને જતા હતા અને એ લોકોને પણ આપના થકી અપીલ કરું છું, આ કચરો ક્યારે ના ફેંકે. આજે એક સાથે કચરાની સફાઈ તો થવાની જ છે, પરંતુ આ કચરો ફરી અહીંયા ના પડે એના માટે તમામ ગ્રામ પંચાયતોએ આપના દુકાનો ઉપર, આપના ઇન્ડસ્ટ્રીની ઉપર પણ કચરા પેટીની, કચરાની ડસ્ટબિનની વ્યવસ્થા કરી છે અને ગ્રામ પંચાયત પણ એક કચરો કલેક્ટ કરે છે, માટે ગ્રામ પંચાયત પણ એને નિકાલી વ્યવસ્થા કરી છે. તો હું બધાને વિનંતી કરું છું કે કચરો ક્યાંય ના બહાર ફેંકો. આ આપણું ઘર જે રીતના સફાઈ કરીએ છીએ તેમ આપણું આ ઘર જ છે. આ ભારત માતા એ આપણી માતા છે અને ભારત દેશ એ આપણું ઘર છે. આપણું ઘર ચોખ્ખું રહેશે તો આપણે બધા સ્વસ્થ રહીશું.